चाल संजय एक मस्तच चाल येत आहे एक चाय आपण ले भाई विशाल અલે આ શું કેમ એક જ અને તારા માટે કેમ ના લાવ્યો મેં હમણાં જ વિધી હતી તું પી લે એમ થોડું ચાલતું છે ચાલ આપણે મને અડધી અડધી પીએ ભાઈ માડ્યો છે મને રામ સમા મારી દુનિયામાં મારો ભાઈ ભગવા ભાઈ માડ્યો છે મને રામ સમા એય દેખાતું નથી આંધળો છે

સૌ મોટે ભૂલ કરી નાખી છે તે અમારા ઉપર હાથ ઉપાડીને હવે તું જો અમારો બોસ તને જીવતો નહીં છોડે જો ભાઈ આવી લુખ્ખી ધમકે મને ના આપ કોઈ બીજાને નહીં આપજે અને રહી વાત તારા બોસની તો કહી દેજે તારા બોસને કે હું દર કલાકે કલાકે અહીંયા ચા પીવા આવું છું તો એને જારે પણ આવવું હોય ત્યારે આવી શકે છે જોઈ લઈ ચાલો એ આજે તો સવાર સવારમાં જ આને મારું મૂડ ખરાબ કરી નાખ્યું ચાલ હવે જઈએ ક્યાંક પાર્ટી પાર્ટી કરવા હા સાચી વાત છે ભાઈ ચાલ એ તમારા બધાના દાંઠો ઉતરેલા કેમ છે હે શું થયું કેમ કોઈ બોલતા નથી ભાઈ આજે સવારે અમે ચાની દુકાને ગયા અને ત્યાં એને એમને જ માર્યા એટલે તમને ક્યાં કે આ તમારો બોસ કેટલો ચારેલો છે ભાઈ કીધું હતું મેં એને કે અમારો બોસ તને જીવતો નઈ છોડે પણ એને એવું કીધું કે હું અહીંયા દર કલાકે કલાકે ચાપીવા આવું છું કહી દેજે તારા બોસ કે જયારે આવું હોય ત્યારે આવી જાય એવું છે છોડીશ નહીં હરામીને સવાર પરત એક ગયો ક્યાં જતો રહ્યો તો સવાર સવારમાં ક્યાંય નહીં ભાઈ ચાની દુકાને ચા પીવા ગયો તો સારું તો હવે તો અહીંયા રે મારે થોડું કામ છે તો હું પતાવીને આવું છું ઓકે મોટા ભાઈ ચાલ મોટા ભાઈ આવે ત્યાં સુધી આરામ કરવા દે ભાઈ બેસો અહીંયા એ થોડી વાર માં આપતો થશે ભાઈ આમ જુઓ કાલે આના કારણે જ પેલા છોકરાએ એમને માર્યા હતા તો તો પછી પેલા આને દુઠાવી ઉઠાવી લઈએ એટલે પેલો હરામી દોરતો ને દોરતો આવશે ચાલો મારી સાથે બાળકો પાછા આવી ગયા કાલના મારા દોસ્તના હાથનો માર તમને ઓછો પડે છે કે શું તમે લોકો ફરી પાછા આવી ગયા એ તો સારું કહ્યું કે તારા દોસ્તના નસીબ કે હું કાલે હાજર નતો નહીતર તું અને તારો દોસ્ત ભગવાનને પ્યારા થઈ ગયા હોત એ ઉઠાવી લો અને એટલે એનો દોસ્ત પણ જખ મરાઈને આવશે ચાલ સંજય ભાગ અહીંયાથી

હા અરે એ તો હમણાં થોડી વાર પહેલા દોડતો ને દોડતો જતો હતો કેમ ખબર નહીં કોઈ અજાણ્યા લોકો તેની પાછળ પડ્યા હતા ક્યાંક પેલા કાલવાળા લુખાઉ ફરી તો પાછા નહીં ભીટકાઈ ગયા હોય ને અરે વિશાલ ક્યાં જાય છે હું આવું થોડી વારમાં ભાઈ સારું ધ્યાન રાખીને જજે

અચ્છા તો એવું છે તો તો આજે જોવું પડશે કે એ અહીંયા આવીને કેવો તને જીવતો પાછો લઈ જાય છે એ મારી મારીને હાડતા ભાગી નાખો હવે કર મુકાબલો અચ્છા તો તું આવી ગયા એમ ને સ્વાગત છે તારું અમારા રાજમો એ કોઈ ફૂલબૂલ લાવો અને સ્વાગત કરો આજે તો આ આપડા મહેમાન કેવાય ચાલ હવે એક ડગલું પણ આગળ ના વધતો નહી તો આ તારો દોસ્ત સીધો ગયો ઉપર ચાલ તું મારી ચિંતા ના કર તોડી નાખા બધાને લાગે છે કે તારો આ ભાઈબન તને વાલો નથી ગુડ બાય નહીં નહીં તું જે કહે એ મને મંજૂર છે વિશાલ તું આની વાતો માં ના આવ તોડી નાખા બધાને એ આને એવો મારો કે જ્યાં સુધી આના શરીરમાંથી જીવ ના જતો રહે વિશાલ નહીં વિશાલ છોડી દો મારા દોસ્ત વિશાલ ને તમારે જે કરવું હોય મને કરો લો મારી નાખો મને તને તો મારવાનો છે પણ પેલા તારો દોસ્ત વિશાલ મરે એના પછી આગળ ના આગલના આગળ ના મારી નાખી સાને માર મારી નાખ છોડી દે મને છોડી દે મને હું ના આવ્યો અરે યાર હવે આમાં થેન્ક યુ ના હોય તું તો મારો દોસ્ત નહી પણ ભાઈ છે મારો અને તું તકલીફ માં હોય અને હું ના આવું એવું ક્યારે બને ખરા હા વિશાલ અને તને કેવી રીતે ખબર પડી કે હું અહીંયા છું તો સાંભળ અને પછી હું અહીંયા આવી ગયો ચાલ જઈશું હવે ઘરે હા ચાલ